ભરૂચમાં ગત રોજ વ્યાજખોર ઝુંબેશના પ્રારંભથી ફરિયાદીઓના વિશ્વાસ જાગતા એ ડીવીઝન પોલીસ મથકમાં ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડીવીઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે. ભરૂચમાં ગતરોજ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ અને જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત લોકોને પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જરૂર કાર્યવાહી અને જે કોઈ વ્યાજખોરોના ત્રાસથી ભોગ બનેલા હોય તેવા વ્યક્તિઓને ન્યાય આપવા માટે બાંહેધરી અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી માલતી રાજેશભાઈ અંબાલાલ ધોરાવાળા, રહે ધોળીકુઈ બજાર, બરાનપુરા ખત્રીવાળા પ્રફુલ ઉર્ફે ગણેશભાઈ ફરસુભાઈ મુસાવાલા પાસેથી રૂપિયા 60,000 વ્યાજે લીધા હતા, જે રૂપિયાના માસિક 10% વ્યાજ ચૂકવી, જે પૈકી રૂપિયા 42,000 ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલા, તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે બળજબરીપૂર્વક માંગણી કરી તેમજ પૈસા નહીં આપે તો ટાંટિયા ભાંગી નાખવાની તથા મારા મારી નાખવાની વગેરે ધમકીઓ આપી હતી. જોકે આ પ્રફુલ મુસવાલા પાસે નાણાં ધીરધારનો પરવાનો હોવા છતાં સરકારે નક્કી કરેલા વ્યાજ દર કરતાં ઊંચું વ્યાજ લીધું છે. જેથી એ ડીવીઝન પીઆઈ વીયુ ગડરિયા તેના વિરુદ્ધ આઈપીસી કલમ 384, 504, 506(2) મુજબ અને નાણાં ધીરધાર અધિનિયમ કલમ 40, 42 ADEનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની વ્યાજખોરો સામેની પુનઃ ઝુંબેશને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.